ઠંડી હોય કે ગરમી હોય કે ચોમાસું હોય, આ પૂરી બહુ જ સરસ લાગે છે. પણ જો લીલો મસાલો તમને મળી જતો હોય તો એનો ટેસ્ટ જ કંઈક સરસ આવે છે. ચા સાથે, અથાણા સાથે, દહીં સાથે કે એકલી એને ખાવાની ખૂબ મજા આવે છે. તો શરૂ કરીએ લીલા મસાલાથી ભરપૂર મસ્ત મજાની ગરમા ગરમ પૂરી.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી નવી રેસીપી અને સંગીતના વિડીયો માટે મારી channel like, share, subscribe, follow કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, મને ખૂબ ગમશે. તો જોઈએ સરસ મજાની રેસીપી.
લીલા મસાલાની પૂરી બનાવવા માટે મેં અહીંયા ત્રણ કપ ઘઉંનો લોટ લીધો છે. રોટલીનો જે લોટ આપણે વાપરીએ છીએ એ લેવાનો છે. એમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ ઉમેરીએ છીએ.
એક ચમચી જીરું નાખું છું, એક ચમચી અજમો છે મસળેલો, થોડી હિંગ છે, હળદર આપણે ત્રણ ચમચી નાખીએ છીએ. આમાં લાલ મરચું નથી નાખતા, થોડોક હળદરનો ભાગ વધારે રાખીએ છીએ એટલે સહેજ પીળી લાગે. બે ચમચી સિંધવ મીઠું હું નાખું છું. મીઠું તમારી જરૂરિયાત મુજબ તમે વધતું ઓછું કરી શકો છો.
બે ટેબલ સ્પૂન મેં અહીંયા કસૂરી મેથી લીધી છે, એને ઉમેરી દઈએ છીએ. ફ્રેશ મેથી મળતી હોય તો તમે ફ્રેશ પણ ઉપયોગ કરી શકો છો. ધોઈને કાપીને નાખવાની.
આદું અને મરચાં, મરચાં લીલા મરચાંનું થોડું પ્રમાણ વધારે રાખવાનું છે. તીખાશ તમને વધારે ભાવતી હોય તો તમે વધારે નાખી શકો છો, ઓછી નાખ્યું હોય તો ઓછી નાખી શકો છો. અને હવે કોથમીર નાખીએ છીએ.
કોથમીરને બરોબર ધોઈ સાફ કરી પાણીનો ભાગ નિતારી પછી લોટમાં ઉમેરવાની છે અને ઝીણી ઝીણી કાપી લેવાની છે. હવે આ બધું મિક્સ કરી લઈએ છીએ. એક બાઉલમાં મેં દોઢ કપ પાણી લીધું છે. પાણી હંમેશા ધીરે ધીરે ઉમેરવાનું, વધઘટ થતી હોય છે લોટની બેચ કયા પ્રકારની હોય પ્રમાણે. તો પહેલાં થોડું પાણી ઉમેરી મસળતા જવાનું, ત્યારબાદ થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લેવો.
અને તેલથી ટૂંપી પણ દીધો છે. એને હવે પંદર મિનિટ રેસ્ટ આપીશું. તમારે તરત જ પૂરી બનાવવી હોય તો એને રેસ્ટ ના આપવો હોય તો પાંચ એક મિનિટ સુધી તમે ખૂબ મસળજો તો પૂરી બહુ સરસ થશે. ગુલ્લા વાળી લઈએ. મેં આ ગુલ્લા વાળી લીધા છે અને અહીંયા થોડીક વણી પણ લીધી, ચેક કરી અને પૂરી તળીએ. આ તેલ હવે આવી ગયું છે. આ પ્યોર ઘાણીનું સિંગ તેલ છે એટલે આવા ઉભરા લાગે છે. આપણે એમાં એક પૂરી નાખી દઈએ છીએ. આ પૂરી ફૂલે નહીં તો બહુ ચિંતા નહીં કરવાની, કારણ કે અંદર કોથમીરને બધું નાખેલું હશે એટલે એકદમ ફૂલીને દડા જેવી નહીં થાય, પણ આપણે નાસ્તા માટે જે ક્રિસ્પી બનાવીએ છીએ એવી તમે જોઈ શકો છો, એવી પૂરી થશે. આને કાઢી લઈએ છીએ, બીજી તળી લઈએ છીએ.
પૂરીઓ તૈયાર થઈ ગઈ છે, સરસ લાગે છે ટેસ્ટમાં, તમે ટ્રાય કરજો. કોઈ વાર સાદી પૂરી બનાવતા હોઈએ છીએ, કોઈ વાર ખાલી મસાલો નાખીને, એટલે ડ્રાય મસાલો નાખીને બનાવતા હોઈએ છીએ. પણ આવા મસાલા જ્યારે પણ મળે ત્યારે ઘણા લોકો બનાવતા જ હોય છે, અથાણા સાથે, દહીં સાથે કે ચા સાથે ગરમા ગરમ પૂરી અને ફટાફટ બની જતી હોય છે. ટ્રાય કરજો. આ હા હા, મોઢામાં પાણી આવી ગયું ને. અથાણાની રેસીપી પણ તમે મારી ચેનલમાં જોઈ શકો છો. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow કરજો, કોમેન્ટ કરજો તો ખૂબ ગમશે. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.